ફ્રન્ટ કંપની કંપની ફિટિંગ છે અને કલર જોવા મળશે અશોક સિંહ નો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહ નો કોન્ટેક કર્યા વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો તકો થશે બાકી અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કર જોઈ રહ્યા છો બેટરી સારી સ્લેબસ્ટ ટ્રેક્ટર વાયરિંગ કોમ્પલેટ લાઈટ ચાલુ કન્ડિશનમાં છે સીટ છત્રી પણ એકદમ સારા વિડીયો અંદર તમે જોઈ શકો છો ટ્રેક્ટર આખું ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ કિંમત માત્ર એક લાખ પંચાવન હજાર ટ્રેક્ટર તમારે લેવો હશે તો અશોકસિંહ હજી કિંમત ઓછી કરી દેશે કિંમત ફિક્સ નથી

તેની બધી ડિટેલ મળી રહેશે વિડીયો પૂરો રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો થશે ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે રેડ્યુટર પણ નવું છે વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી સારા ટાયર નવા નાખવામાં આવેલા છે ટાયરનો ખર્ચો નથી નવા ટાયર ગુડિયર કંપનીના સારા નવા ટાયર ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ અત્યારે એક પર રૂપિયાનો ખર્જો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ જોવા નહીં મળે સીધું તમારે આ ટ્રેક્ટર તમારા ખેતરમાં ડાયરેક્ટ ચલાવવાનું રહેશે ટ્રેક્ટરની કિંમત બે લાખ ને પિચોતેર હજાર અંદાજીત રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે આ કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર લેવો હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને ગ્રીનલેન્ડ ચોકડી મોરબી રોડ મહિન્દ્રા ટ્રેક્ટર ના શોરૂમ ની સામે જોવા મળશે રાજકોટ ટ્રેક્ટર લેવાનું હોય તો મહેશભાઈ ના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે મહેશભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા નેવું નવ પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક ભલાભાઈ ના સૌરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચવાનું છે મોડલ ની વાત કરું તો ઓગણીસો નવ્વાણું બે હજાર ના મોડલ નું આ ટ્રેક્ટર ગેર હાઇડ્રોલિક એન્જિન સારું અત્યારે એક ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ઉબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો ભલ્લાભાઈનો પેલા કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભલાભાઈનું કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટર ક્લીન એકદમ ચોખ્ખું છે બેટરી સારી ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ટાયર મીડિયમ કન્ડિશનમાં કિંમત માત્ર એક લાખ અને પચાસ હજાર દોઢ લાખ કિંમતમાં વેચવાનું છે આ કિંમતમાં હજુ ફેરફાર થશે કિંમત અંદાજિત છે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો

તેની માહિતી વિડિયોની અંદર મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો રોટાવેટર લેવા કે જોવા જાવ તો અમિતભાઈનો નો કોન્ટેક કરીને જજો જો રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બાકી બ્લેડ પણ એકદમ નવી જ નાખવામાં આવેલી છે તમે વિડીયો અંદર આખો રોટાવેટર ક્લિયર કટ જોઈ શકો છો ફૂલ જવાબદારી આ રોટાવેટર 6 ફૂટ નું જોવા મળશે તો કોઈ મિત્રને ને 6 ફૂટ નું અમિતભાઈ નું રોટાવેટર લેવું હોય અર્જુન કંપનીનો તો તેમનો કોન્ટેક્ટ કરી શકો છો કિંમતની વાત કરું તો માત્ર પચાસ હજાર માં રોટાવેટર વેચવાનું છે સાવ ઓછું ચલાવેલું છે કંપની કલર માં છે કંપની કન્ડિશન હવે આ રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો બોટાદ તાલુકો ગઢડા અને વાવડી ગામે જોવા મળશે રોટાવેટર લેવું હોય તો અમિતભાઈ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડિયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે અમિતભાઈ નામ ત્રાણું વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો

વિક્રમભાઈનો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો વિક્રમભાઈ નું કોન્ટેક કર્યા વગર ના જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો થકો થશે બેટરી સારી સ્લેબસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ સતરી સારા ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું અને કિંમતની વાત કરું તો કિંમત અંદાજિત એક લાખ અને પંચ્યાસી હજાર આ કિંમત કિંમતમાં ફેરફાર થઈ જશે ઓછી થઈ જશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા તાલુકો દિયોદર અને ઝાડા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા

કંપની કલરમાં આખું રોટા વેટર સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું રોટા જોવા મળશે તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા અલ્પેશભાઈ ના તેમની બધી ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો રોટા લેવા કે જોવા જાવ તો અલ્પેશભાઈ નું કોન્ટેક કર્યા વગર જતાં જો રોટા વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બાકી ચોખ્ખું ક્લીન રોટા ફૂલ જવાબદારી રોટાવેટર ની કિંમત ચાલીસ હજાર રાખવામાં આવેલી છે જેમાં ફેરફાર થઈ જશે કિંમતમાં કિંમત ફિક્સ નથી અને આ રોટા વેટર સાડા પાંચ ફૂટ નું જોવા મળશે રોટા લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો બનાસકાંઠા તાલુકો દિયોદર અને રામપુરા ગામે જોવા મળશે રોટાવેટર લેવા માટે અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે અલ્પેશભાઈ બાણું છ અઠાવન વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો કરો મહેન્દ્રા ટ્રેક્ટર છે મહેન્દ્રા બસો પીચોતેર ડીઆઈ મોડલની વાત કરું તો બે હજાર અને બે ના મોડલનું આ ટ્રેક્ટર જે પીડી વ્હીલપ્લેટ વાળા ટ્રેક્ટર આવતા તે બે હજાર બે ના મોડલનું આ પીડી વ્હીલપ્લેટ વાળું ટ્રેક્ટર છે તો કોઈ મિત્રને પીડી વ્હીલપ્લેટ વાળું ટ્રેક્ટર લેવું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો બે હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં પાવરફુલ કન્ડિશનમાં બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ કરી આખા ટ્રેક્ટરને રૂબરૂ જોઈ અને લઈ શકો છો પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરી આવતા ના જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધકો થશે બેટરી સારી છે સ્લેબ સ્ટાર ટ્રેક્ટર છે વાયરિંગ પણ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં છત્રી નથી સીટનું કંડિશન સારું અને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે

કેપ્ટન મિની બનાવવામાં આવેલું છે છે અને ફર્સ્ટ ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું આ લોડર છે અને ઓરિજિનલ કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં લોડર જોવા મળશે કેપ્ટન મિની ટ્રેક્ટર જે અત્યારે ખૂબ જ ચાલી રહ્યું છે માર્કેટની અંદર અને ફર્સ્ટ ઓનર છે એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે રમેશભાઈએ આ લોડર

લોડર લેવું હોય તો રમેશભાઈ જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે રમેશભાઈ નામ નવ્વાણું અઠાણું વાળા નંબર ઉપર ફોન કરી લોડર લઈ શકો આ પાડો વેલજીભાઈને વેચવાનો છે ફૂલ જવાબદારી સાથે બંને નસલનો પાડો છે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો

વેલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો વિડીયો જોતા હોય તો ઉપર નંબર મળશે વેલજીભાઈના પચાસ વાળા ઉપર ફોન કરી તમે આ પાડો લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો